ગયા અહીંયા કેમ ઊભા છો?
બસ, મારે ખાલી અહીંયા ઊભું હતું.
એમાં એટલો બધો હું ગુસ્સો કરવાનો હોય? હાયલા રાખે.
કેટલી વાર મેં ભાઈને સમજાવ્યો, કોઈ ભાઈને સમજવું જ નથી.
હાયલા રાખે, એમાં હું?
તને ખબર છે ને, મારો એકવાર મગજ જાય એટલે.
પાછા તો બાંધવા ઉપર આવી ગયા, મારા મારીમાં આવી ગયા.
એટલે જ ને મને એમ જ ખીચ ચડી. પાછા તારી ઉપર બોલ્યા.
પાછા તો ભાભી બોલતા હતા.
બા થોડુંક બોલ્યા આપણી યારે તો કે કે તમે એનો સાથ આપો. સાથ તો આપે ને બા.
બાપુજી કઈ ભાગલા નહીં પાડે વાડીના.
બરાબર છે, ભાઈને ખબર પડે. નથી કામ નથી જ થતું તો શું કરવા કરે છે? રાખી લે ભાગ્યું.
હા, બાપુજી ક્યાં ના પાડે છે? સોનલ, તું હું વાતું કરે ઈ કયું નહીં સાંભળું. કઈ વાંધો નહીં ભાભી, સાંભળતા હોય તો. એક તો હું અહીંયા શાંત કરવા ઉપર તેડી આવી.
આટલા બાંધણા થઈ ગયા મારા મારીના, સારું લાગે કઈ? અત્યાર સુધી હું તમારી એમ થતું હતું કે ના ના, ભાભીને લીધે મારે નથી બોલવું.
પાછા તો મારું નામ દે છે કે તારે લીધે બાંધણા થયા.
એમાં સોનલનો વાંક છે, એનો કઈ વાંક નથી. અમારે આજ નીકળી જ જવાનું છે ભાભી. આવી રીતે બાંધો તો અમને મેળ ના આવે. આપણે કેમ એકબીજા હારે રહેવું? તમારા ભાઈનો મગજ ખબર છે, મારા દેરને. ભાભી, એનો મગજ હોય તો મારોય છે. મેં એને કીધું હતું ને કે ભાઈ, હવે તું રેવા દે, ઉપડમાં ઉપડમાં. બા નીચે કયું ના રોવે છે કે કરવું હું મારે? અને તેડતા જાહું, બાપુજીને રહેવું હોય તો ભલે રહીએ.
એ તો ખબર પડીએ સોનલ, હાચવીએ તો. મારે શું ખબર પડે? મારે તો નોકરી હોય, બારે હે ને કરશે કામ.
કેમ બાકી જો બોલવા માંડી ને?
તમને એવું લાગે છે કે હું બોલવા માંડી?
શું છે ભાઈ, શું છે?
હું છે, હું છે? અમે વાત કરીએ હે ભાભી યારે, અમે કઈ બાતતા નથી. અમારે તો બસ બાતવું બાતવું ને બાતવું.
બાંધવાની વાત નથી. મેં તને ભાગલાનું કીધું તું, તું બાપુજી હારે કેમ વાત નથી કરતો હરખી? અમે બસ અટાણા ઘર મૂકીને જઈએ છે.
એટલે જ હું અહીં કહેવા આવી કે બા રડે છે, આ એમ કહે છે કે આપણે ઘર મૂકીને જઈએ. હું છોકરાને લઈને ક્યાં જાય અટાણે? બાપુજી સાંભળે ને તો અટાણે આખું ગામ ભેગું થઈ જાય.
તું મોટો હે, સમજતો નથી જરી.
તું મોટાને જ ન સમજવાનું હોય, ઝીણકાને સમજવાનું હોય.
ભાભી, મારે જો ત્યાં જરાય ટાઈમ ન હોય. મારે જવાનું હોય નોકરી. સવારમાં ઉઠીને વહી જાઉં અને આ એ ઉઠીને વયા જાય એની રીતે. અમે છેક બપોર પછી બે આવીએ. ત્યાં સુધી બા ન્યા એકલા શું કરીએ? બાપુજી શું કરશે? એને ગમશે ઈ ન્યા ઘરમાં ને ઘરમાં.
તારે રાખવાના જ એમ કે ને. ભાભી, તમે વરી બોયલા કે રાખવાના?
જોયું હોય તે મારું જ નામ આવે. મેં કઈ બા બાપુજીને એ રાખવા ના પાડ્યું?
આમ જો ગાંડી, રોમા તું સાની રહી જા, તું રોમા. આપણે આપણા જો હમણાં નીકળી જ જવાનું છે.
ભાભી, તમને કઈ એવું લાગ્યું મારામાં?
તને રોતા આવડે તો અમને રોતા આવડે. તું કઈ કામ કરે, બસ ઉતી રહે ને તૈયાર થયા રાખ. અહીંયા હું આખો દી તોડાઈ જાઉં, તને ખબર છે? હું અહીં રહું સારી કહેવાય.
અમે બસ જઈએ છે હવે, તું બા બાપુજીને સમજાઈ દે હેઠે બસ.
અમે નહીં, અમે અમારા ઘેર જઈએ. તમે અહીં રહ્યો, અમે બા બાપુજીને તેડતા જાઉં.
હા, તે તેડતા જાવ થોડાક દી.
પછી ભાભી ફોન ન કરતા કે બાને મોકલી દો, છોકરા હસવાતા નથી.
એ નહીં કરીએ.
હું તારી વાડીમાં કામ નહીં કરું, સંભાળી નહીં, એમાં વાવી હે નહીં કઈ.
કઈ વાંધો નહીં, હું ભાગ્યું આપી દઈશ.
અને અમે તારા ઘેર આવીએ, તને ગમે નહીં અમારા છોકરા આ બગાડ નાખે ને આ બગાડ નાખે. બી કીધું ભાભી કે બગાડ નાખશે. તારું મોઢું જોઈને અમે વર્તી ના જાય કે તને નથી ગમતું?
ઈ તો બધું સોફા ને હોય તે એમ થાય કે બગડી જશે, એટલે હું કહેતી હોય.
છોકરા પેલા કે તારી વસ્તુ પેલા? એટલે તમે ન્યા નથી આવતા તારે ઘેર. હું તો થાકી ગયો આ માથાકૂટથી ભાઈ, હવે આવું નહીં કોઈ દી અહીં.
ન આવતો કઈ નહીં, લઈ જા તું બા બાપુજીને.
છેલ્લી વાર કહું, હવે ન બોલતો, લઈ જવાનો જ છું. કાઢવા બા બાપુજીને એમ કે ને.
કે હા, તારે જી સમજવું હોય.
હું તો થાકી ગઈ આ બધાયનું સાંભળીને. કેવું લાગે મને.
તારા ખોટા મગરના આંસુ પાડમાં.
તમને જી લાગે ઈ મગરના આંસુ કે ઓલા આંસુ હો.
હાસવી એટલે ખબર પડી હમણાં બા બાપુજીને. હસવાઈ જાય ભાભી, નહીં હસવાય તો કામવાળી રાખીને હસવી લેવું, પણ હસવી લેવું.
ઓહો, તારી પાસે રૂપિયા રહ્યા એટલે.
જી સમજવું હોય ભાઈ.
કાલ હવાર તારે ભગવાન હારું કરીએ, તારે નહીં જરૂર પડે મારી? હું ક્યાં ભાભી કઈ બોલી?
તારા છોકરા થાહે પછી અહીં આવીએ, હું એને કહું કે આમ રહ્યો ને આમ કરો ને બેહો માં, તો ગમીએ તને?
હું કઈ બોલતી જ નથી ભાભી, તમે ખોટે ખોટું માથે લઈ લીધું.
હાલો બોલ, તારે શું કરવાનું છે?
કઈ નથી કરવાનું, હું બા બાપુજીને તેડતો જાય કાલ જાય એટલે.
એલા આપણે નોકરી રહી, બા બાપુજીને કોણ રસોઈ કરીને દે?
કઈ વાંધો નહીં, હવે ટિફિન કરી લઈ, ખાઈ લે.
હા, કરવા માંડી ને અટાણથી. એ ભલે આવે, તમે ફોન ન કરતા કે હવે બાને મોકલો.
અમે નહીં કરીએ ફોન હો, લઈ જ જાઓ. હારું હાલ, બાને કહીએ કે ઠેલા ભરીએ.
હા હાલો.